બ્રહ્મકુમારી સંસ્થાની બહેનોએ આમોદ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સહિત જવાનોને રાખડી બાંધી ભાઈ બહેનના પવિત્ર પર્વની ઉજવણી કરી.
બ્રહ્મકુમારી સંસ્થાની બહેનોએ આમોદ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સહિત જવાનોને રાખડી બાંધી ભાઈ બહેનના પવિત્ર પર્વની ઉજવણી કરી. બ્રહ્મકુમારી સંસ્થા છેલ્લા 30 વર્ષથી ઉપરાંત કાર્યરત છે. આ સંસ્થા દ્વારા માનવીને આધ્યાત્મિક સંદેશો જન જન સુધી પહોંચાડવાની ઉમદા કામગીરી કરવામાં આવે છે. દરેક તહેવારો ઉજવણી આ સંસ્થા દ્વારા આધ્યાત્મિક સંદેશ સાથે થાય છે. જે અંતર્ગત આજરોજ નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી, પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયા તેમજ પોલીસ જવાનો જેમની ફરજ આવતી કામગીરીમાં આમોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રાત દિવસ પ્રજાની રક્ષા કરતા તેમજ ઘરથી દૂર રહી સેવા કરતા એવા પોલીસ કર્મીઓને પણ આજરોજ રક્ષાબંધન પર્વ નિમિત્તે રક્ષાબંધન રાખડી બાંધીને આધ્યાત્મિક સંદેશના વિવિધ પ્લેકાર્ડ આપીને સરભાણ કેન્દ્ર સંચાલિકા પ્રીતિબેન તેમજ બ્રહ્મકુમારી સંસ્થાની બહેનોએ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને પોલીસ જવાનો દીર્ઘાયુષ્યની મંગળ કામના કરી હતી. Reporter Akbar Belim, Kanam express news, Amod.
ચાલો.
ઓમ શાંતિ. રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા ભારતભર અને સાથે વિશ્વના 140 દેશોની અંદર પણ આ પર્વની ઉજવણી થતી હોય છે. એના ભાગ સ્વરૂપે આમોદ પોલીસ સ્ટેશનમાં પોલીસ ભાઈઓને રાખડી બાંધવા આજે અમે અહીં આવેલા છીએ. આ પર્વનું મુખ્ય લક્ષ્ય છે કે પરસ્પર પ્રેમ વધે અને ભારતીય સંસ્કૃતિની આ જે પરંપરા છે એનું પણ પવિત્રતાનું મહત્વ સમજાય એ ભાવથી આ કાર્યક્રમ કરવામાં આવે છે. અને ઇતિહાસમાં પણ કહ્યું છે કે રોલેટ એક્ટનો કાયદાનો જ્યારે વિરોધ થયો એ સમયે હિન્દુએ મુસલમાનને અને મુસલમાને હિન્દુને રાખડી બાંધી હતી. તો રાખડી એ માત્ર હિન્દુ પર્વ સાથે જોડાયેલી નથી, પણ ભારતીય પરંપરા સાથે પણ જોડાયેલો આ પર્વ છે, જે પરસ્પર પ્રેમ વરસાવે છે અને ભાઈ બહેન જેવા સ્નેહ, પવિત્ર સ્નેહની અંદર બાંધવાનું આ કાર્ય કરે છે. આ વિદ્યાલયનું એકમાત્ર લક્ષ્ય છે કે ભારતમાં મૂલ્યનિષ્ઠ સમાજની સ્થાપના થાય. એના ભાગ સ્વરૂપે આ વિદ્યાલય આ પર્વને મનાવે છે. ઓમ શાંતિ.